નમસ્તે મિત્રો, જનરલ નોલેજમાં કંઈક નવું શીખવું હોય તો વિડીયો છેલ્લે સુધી જોજો. સવાલ નંબર 1, કયા પ્રાણીને રણનું વાહન કહેવામાં આવે છે? એ હાથી, બી ગધેડો, સી બળદ, ડી ઊંટ. સાચો જવાબ છે ડી ઊંટ. સવાલ નંબર 2, ઇન્ટરનેટને હિન્દીમાં શું કહેવાય છે? એ ફેલાવો, બી ચોખી, સી વેબ, ડી અંતઝોલ. સાચો જવાબ છે ડી અંતઝોલ. સવાલ નંબર 3, માનવ માથા પર અંદાજે કેટલા વાળ હોય છે? એ 50થી 60 હજાર, બી 1 લાખથી 1.5 લાખ, સી 1.5 લાખથી 2 લાખ, ડી 3 લાખ. સાચો જવાબ છે બી 1 લાખથી 1.5 લાખ. સવાલ નંબર 4, કયું શાક ખાવાથી ચહેરો ગોરો થાય છે? એ બટાકા, બી કારેલા, સી કોબી, ડી બીટરૂટ. સાચો જવાબ છે ડી બીટરૂટ. સવાલ નંબર 5, સમોસા ખાવાથી શું તકલીફ થાય છે? એ કબજિયાત, બી સુગર, સી સ્ટોન, ડી શીતળ. સાચો જવાબ છે એ કબજિયાત. સવાલ નંબર 6, નરેન્દ્ર મોદીને કેટલા સગા ભાઈ છે? એ એક ભાઈ, બી આઠ ભાઈ, સી નવ ભાઈ, ડી ચાર ભાઈ. સાચો જવાબ છે ડી ચાર ભાઈ. સવાલ નંબર 7, દરરોજ સાયકલ ચલાવવાથી કયો રોગ મટે છે? એ કબજિયાત, બી કેન્સર, સી ખાંડ, ડી હૃદય. સાચો જવાબ છે ડી હૃદય. સવાલ નંબર 8, કયું પ્રાણી ફક્ત ભારતમાં ઉત્પન્ન થતું જોવા મળે છે? એ હાથી, બી કાચબો, સી જીરાફ, ડી મગર. સાચો જવાબ છે ડી મગર. દોસ્તો, તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. પછી બેલ આઇકન ઉપર ક્લિક કરો, જેથી નવા વિડીયો જોવો સૌથી પહેલાં.